સાવજ ના જડબા શીરી નાખે એવા ભાઈ છે મારા. ગીત સાંભળ્યું તમે? એ ગીત કોની માથેથી બહાર પડ્યું હતું ખબર છે તમને? આ એમ બંદામાંથી બહાર પડ્યું હતું. કારણ કે એ ગીતના ડાયરેક્ટરો હતા ને, એ ડાયરેક્ટ આપણને મળવા આવેલા. ડાયરેક્ટ આપણને મળવા આવ્યા એટલે મને પૂછ્યું કે વાઘુભાઈ, આપણે સાવજના જડબા શીરી નાખે એવું એક ગીત બનાવવાનું છે. મેં કીધું બનાવો ને, હું કોણ ના પાડે? તે કે નહીં, પણ એ કે તમારે કે આ વિસ્તારમાં કોઈ સાવજના જડબા શીરી નાખ્યો હોય કિસ્સો બનેલો? હું કહું હા. એ કે કોણ? હું કહું આ એમ પોતે મેં સાવજના જડબા શીરી નાખ્યા હતા પેલા માણસ. તે કે હોય નહીં. કહું હોય નહીં, હું મેં શીરી નાખ્યા હતા. તે કે ન હોય. હું કહું સાવજના શીરી નાખ્યો, કહું પ્રૂફ છે આપણી પાસે, આખા ગામને પૂછી જોવાનું કે વાઘુભાઈ સાવજના જડબા શીરી નાખ્યા હતા. તે કે તો વર્ણન કરો. હું કહું વર્ણન શું કરે, મારે બરોબર આજથી 10 વર્ષ પહેલાં કૂવો ગાળવા દીધેલો મારવાડી હતા ભેરુભાઈ કરીને, અને પછી સાંજે કૂવો પૂરો થાય એટલે એની ઝૂંપડી વયા જાય ના, આ ભાઈડો બેહવા જાય. એમાં બેહવા ગયો, રાતના 9 વાગ્યા છે, 9 વાગ્યા પાછો ફરેલો. એમાં અમારા કૂતરો હતો લાલ હાંઠા નામનો કૂતરો હતો, બાડો, એક આખે બાડો હતો. તે પછી હામો મળ્યો કે નહીં, તો મને એમ થયું કે આ બાડાને કાંઈ પૂછતું ન, પગારે ભટકણું. મેં ઠોક્યું ફેરવીને પાટું, અને પાટું છોડ્યું ને ભાઈડેને પિંડી પકડી લીધી. પિંડી પકડી લીધી પછી મેં કહી બીજા પિંડી પકડી લીધી, મેં કહે પછી હા જાડી ફાડીને હા ફદારાનું કર્યું ને તો મવડી નાખી દોતી, જાડી ફાડી નાખી. પછી મારવાડી કે વાહ વાઘુભાઈ વાહ, એ કે કરી બતાવ્યું. પછી જો બીજું કે ઓલો તમને એમ કે ધારે એને મારે આજથી 10-11 વર્ષ પહેલાં હું દૂધ ભરીને આવતો હતો ગામમાંથી, દૂધ ભરીને આવતો હતો અને બરોબર અમારા ગામમાં વડલી આવે ને વડલીને આંકો વળતા ટ્રેક્ટરને આમ સામેથી આવતો હતો ફૂફાડા મારે, ને ટ્રેક્ટર ફૂફાડા મારે એટલે પછી આપણો તો મગજ રહે જ નહીં. હું સામો ટુ વ્હીલ લઈને આવતો હતો ને આમ ઘોડીને રાંગ વાળે, આમ રાંગ વાળી સડાંગ ધારાની રાંગ વાળીને પલેન્ડરની માથે આમ થઈ ગયો હમળક ઊભો, હો હમળક ઊભો થઈ ગયો ને ટ્રેક્ટર સામો આવતો હતો. સોની ઇલેક્શન ભીલવાડાના દેવી પૂજકનું હતું, કોળી પટેલ ડ્રાઈવર હતો. ફદડાંગ ફદડાંગ કરતું એ આવતું હતું, આખો રોડ ગંજવાળ ખાડ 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 કરતો અને મારું પ્લેન્ડર ત્યાં આમ ભભડાટી બોલાવતો અને ભરાઈ દીધું લા બધારાનું અંદર, હો. અને અંદર ભરાઈ દીધું ને એ પછી લારીના કૂસો કાઢી નાખ્યો છે, હૂક બુક તોડીને આમ હંતાઈ નેરામાં ને ઝાડામાં ફગાવી દીધા. હા, પ્લેન્ડરનો કૂસો વળી ગયો. ના ના, ભાઈડેને કંઈ નહોતું થયું, ભાઈડેને કંઈ નહોતું થયું. અહીં પગની ઢાંકણીમાં 2-4 ફ્રેક્ચર આવ્યા હતા, આ ખોપરીમાં તાળું તાંહડી કહેવાય ને, એ તાંહડી થોડીક થોડીક ડેમેજ થઈ હતી, વધારે કંઈ નહોતી, 2-3 ફ્રેક્ચર એમાં હતા ઝીણા ઝીણા. એ આ થોડુંક કપાઈ ગયું હતું, અહીંયા કપાઈ ગયું હતું ને થોડોક હાથ થોડો કપાઈ ગયો હતો ને એવું થોડું થોડુંક તો કપાય તને. ટ્રેક્ટરની લારીના ભૂકા કાઢી નાખ્યા હોય તો આને કંઈક થવું જોઈએ ને.
પછી તો એ આખા ગામ એ નહીં કે નહીં ભાઈ, ને આપણી પાસે પ્રૂફ છે. આપણા અમારા પાલિતાણા ધારાસભ્યથી વાતમાં હતા, સમાધાન કરાવ્યું. પછી ટ્રેક્ટરવાળા એ નામને તેમને વાતમાં પડે ગમે તો જ સમાધાન થાય. એ સમાધાન કરાવ્યું. પછી તો એ કે તો તમે કે ટ્રેક્ટરની સામે બથોબથ બાંધો તો આવો ભાઈડો કે મેં કારે જોયો ન તો તમારી માથે ગીત બહાર પાડવું જોઈએ. પછી આ ગીત બહાર પડ્યું, સાવજના જડબા શીરી નાખે એવા ભાઈઓ છે અમારા. ને કે ભલા માણસ બીજું તો કાંઈ નહીં, કૂતરાનું જડબું શીરી નાખ્યું, પણ ટ્રેક્ટરની હારે હારે બથોબથ બાંધે એવો ભાઈડો તો મેં આજ સુધી જોયો જ નહીં. વાહ વાઘુભાઈ વાહ, એ કે. પછી તો એ કે આપણી માથે ગીત લખ્યું કે પછી કે જામાવટ પડી ગયો હો વાઘુભાઈ. હું કોઈ એમ છે તો એ ભલા માણસ.